હાય ફ્રેન્ડ્સ, તો આજે આપણે આવી ગયા છીએ કૈલાસબેનના ઘરે, જ્યાં તેમને ધી આરાધના બચત સહકારી મંડળીની ઓફિસનું ઉદ્ઘાટન છે. તેમને છેલ્લા છ મહિનાથી આમાં મહેનત કરી રહ્યા છે અને હવે એમને તેમના ઘરે બ્રાન્ચ મેનેજર તરીકેની ઓફિસ ખોલી છે, જેનું ઉદ્ઘાટન છે આજે. તો કૈલાસબેનને અને તેમના પરિવારને ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને તમે પણ મને આવો નવો સપોર્ટ કરતા રહેજો. તો મારે પણ સપનું છે કે હું પણ મારા ઘરે જલ્દી આવી ઓફિસ ખોલી નાખું અને મારા ઘરે પણ આવું ઓપનિંગ થાય. તો આપણે આવી ગયા છીએ હવે વાડીમાં, કેમ કે ઉદ્ઘાટન પછીનું જે હતું આયોજન તે તેમને વાડીમાં રાખેલું હતું. કોઈ પણ વ્યક્તિને મંડળીને લગતા કંઈ બી ક્વેશ્ચન હોય, હજી પણ કોઈ ડાઉટ હોય, તો તેને આ વિડીયો એન્ડ સુધી જરૂર જોવો અને પોતાની ફેમિલીને પણ બતાવો, જેથી કરીને એમને પણ કંઈ ક્વેશ્ચન કે ડાઉટ ના રહે.
મારી નમ્ર વિનંતી છે કે બધા ઊભા થઈ અને એમને તાળીઓથી વધાવી લઈશું અને એમને મંચ ઉપર આવવા આપણે વિનંતી કરીશું.
Thank you.
તો please welcome, stand up, stand up, please welcome. અને બધાને તાળીઓથી વધાવી વધાવવા મહેરબાની.
તો આજના આપણા મહેમાનો આવી ગયા છે.
તાળીઓ પાડો, તાળીઓ મેં કીધું. સરસ. Please welcome. Dhruva, please come on the stage. Dhruva.
બાપુ અરવિંદ સ્વામી, પ્લીઝ સ્ટેજ ઉપર આવો. તમારા જેવા દિગ્ગજો બેઠા હોય તો અમે ત્યાં મેનેજર છે, જેનું સ્વાગત અમારા માતાજી કહેવાય, આમ તો કૈલાસબેન કહેવાય, એમને કરશે, કારણ કે અમારા ગુરુ છે. હું મારા ગુરુને સોનાની વીંટી પહેરાવી અને સન્માન કરવા જઈ રહ્યો છું, તો પ્લીઝ.
અંદર આવ્યા છીએ, ઓપનિંગની અંદર આવ્યા છીએ અને કંઈક લઈ કંઈક શીખી એવું જઈએ કે જેથી કરીને આપણા ફેમિલીને ફાયદો થાય. તો હું વિનંતી કરીશ કે જે સ્ટેજ ઉપર બેઠા કે બે બે મિનિટ પોતપોતાનો એક્સપિરિયન્સ રજૂ કરે અને દરેક જણને જણાવે કે આ લેવલ સુધી પહોંચવા માટે કેટલી મહેનત કરી અને આજે પોતાનું સન્માન થાય બધાની વચ્ચે, તો તમારું પણ સન્માન થાય. તો તમે પણ કૈલાસબેનની નીચે જોઈન થાઓ. કૈલાસબેનની જોડે જેના પણ કામ કરવું હોય એ કામ કરી શકો છો. જેને પણ ના ખાતું ખોલાવ્યું હોય એ ખાતું ખોલાવી દેજો. તો આ તમારા કામની અંદર એક પહેલી બેંક હશે કે જે aaradhana બચત સહકારી મંડળની એક પહેલી ઓફિસ થઈ રહી છે. તો.
આસિસ્ટન્ટ મેનેજર છે, કોઈ એડવાઇઝર પણ હોઈ શકે છે. તો પહેલા હું લેડીઝથી ચાલુ કરીશ, કારણ કે લેડીઝ ફર્સ્ટ એવું કહેવત છે. દરેક જગ્યાએ, કોઈ બી જગ્યાએ જો લેડીઝ લાઈનમાં હોય તો કે લેડીઝને પહેલા આવવા દે, તો આપણે લેડીઝ ફર્સ્ટ. તો અમારા વીરપુરા બ્રાન્ચથી આવેલા મીનાક્ષીબેન વાઘેલા એ આપણને બે જ મિનિટમાં, ટૂંકા બે મિનિટમાં આપણને સમજાવશે એમને aaradhanaમાં કેવી રીતે જોડાયા અને કેટલું અત્યારે કમાય છે અને હાલ એમની બ્રાન્ચ ક્યાં છે. ટૂંક જ સમયમાં નાનું કરી, કારણ કે બધાને બોલવાનો ચાન્સ મળે છે. તો પ્લીઝ મીનાક્ષી.
સૌ પ્રથમ તો પહેલા આપણે અહીંયા જે ઓપનિંગ થઈ રહ્યું છે અને આપણી પહેલી ઓફિસ છે સુરેન્દ્રનગરમાં, તો એવા કૈલાસબેનને ખૂબ ખૂબ અભિનંદન અને ખૂબ પ્રગતિ કરો તમે અહીંયા, કારણ કે આપણી પહેલી ઓફિસ છે અહીંયા. મારું નામ મકવાણા મીનાક્ષી છે અને હું સાણંદ તાલુકાના વીરપુરા ગામમાં મારી ઓફિસ છે અને મારે aaradhanaમાં જોડાયેલ ત્રણ વર્ષ થઈ ગયા છે પૂરા. અને અત્યારે હાલ મારા હાથ નીચે દસ ઓફિસ ઓપનિંગ થઈ ચૂક્યું છે અને હું આસિસ્ટન્ટ છું હાલ. અને ભાઈઓ કરતાં લગભગ બહેનોની સંખ્યા વધારે છે, તો એ બહુ ખૂબ સારી વાત છે કે બહેનો આમાં વધારે આપણા aaradhana મંડળીમાં વધારે પડતા એંસી ટકા તો આપણે બહેનો જ છે. બહેનો જ મેનેજર છે, તો બહેનોના હાથ નીચે એમના હસબન્ડ છે, એટલે આ બહેનો માટે બહુ સરસની વાત છે આ.
તો હવે હું એક તમને સમજાવવા જઈ રહ્યો છું નાનું ઉદાહરણ કે સનાથલ બ્રાન્ચમાં જે બ્રાન્ચ મેનેજર છે એ છ ચોપડી ભણેલા છે. દેવુબા કરીને દરબાર છે, જેઓ એમને છ ચોપડી ભર્યા છે. જ્યારે aaradhana જોઈન કરી ત્યારે એ મંદિરનું નામ લઈને ગયા હતા કે હું મંદિરમાં જઉં છું ઘરે, કારણ કે ઘરવાળા બહાર તો નીકળવા દેતા નતા, એટલે કે હવે મંદિરે દર્શન કરવા જઈ, એવી રીતે જઈ અને કીટ લઈ અને આજે એમને આસિસ્ટન્ટ જનરલ મેનેજરે પહોંચ્યા છે. એ એમનો અનુભવ કે છે કેટલા એમની જોડે એજન્ટ છે, કેટલી ઓફિસો છે, અને એ તમને સમજાવશે મારી કરતા પણ વધારે. તો પ્લીઝ દેવબાને હું કહીશ કે એમને કઈ રીતે કામ કરવું
જય માતાજી. aaradhana બચત સહકારી મંડળી એકત્રીસ વર્ષથી ચાલુ થઈ છે. પહેલી તો ધોળકા, પહેલા બદરખામાં આપણી ઓફિસ બની. નવનીત ઝાલા જે ચેરમેન સાહેબ છે એ નવનીત ઝાલાની પહેલી ઓફિસ, પછી બીજી ધોળકામાં ધોળકામાં થઈ, એ એમની ઓફિસ છે, બરોબર. એકત્રીસ વર્ષ થયા. તો પછી આમાં અમને તો ખબર જ નથી, પણ અમારે અઢી વર્ષ થયા મારે જોડાય. હું છ ચોપડી ભણેલી છું. તો અત્યારે મારા નીચે દસ ઓફિસ છે અને એસી મારા એજન્ટો છે. અત્યારે હાલ મારા એક લાખ રૂપિયા મારો પગાર છે. અમે તમારા જેવું જ કરતા હતા કે પહેલા ખાતા ખોલાવવા જતા તો બહેનો એવું કહેતી કે પૈસા લઈને જતા રહેશે, નાહી જશે, બંધ થઈ જશે, જવાબદારી કોણ લેશે એમ કહેવું. તો મેં કીધું તમે અમને ઓળખો, બરોબર, અમે તમને ઓળખીએ. તો પછી એ એ પ્રમાણે અમે ખાતા ખોલ્યા અને આ મંડળી છે એકત્રીસ વર્ષ થયા. આમાં શું આપણે એકત્રીસ વર્ષ થઈ ગયા, બરોબર. આમાં પણ બધું મળે છે, જે પાંચસો હજાર ખાતા ખોલશો તો તમને ગિફ્ટ મળશે, સોનાની ચાંદીની બધી ગિફ્ટો મળશે, બરોબર. તો તમને આમાં સારું છે અને બધી બહેનો આમાં જોડાજો, કૈલાસબેનને સપોર્ટ કરજો. અને કોઈ બીક નથી, બીક રાખ્યા જેવી નથી. બીક રાખશો તો તમે બધા પાછા રહેશો, બરોબર. આગળ વધો.
એ શું કહેવા માંગે છે, બરાબર છે. બાકી તો દેવભાઈ કહી દીધું એમના કુટુંબથી, એટલે એ ના મળે છે.
મારું નામ પરમાર ચંદ્રિકાબેન વિક્રમભાઈ છે. મારી બ્રાન્ચ કમિશનર છે. અત્યારે અહીંયા અમારી ઓફિસ થઈ રહી છે. એમને એક લાખ ને વીસ હજારમાં ઓફિસ લીધી. અત્યારે એમને બે લાખ ને વીસ હજાર કલેક્શન છે. એટલે કૈલાસબેનને સપોર્ટ બધા કરજો અને આમાં બધા જોડાઓ. મારી બેન પણ. મારું નામ જનકબેન છે. હું વસોદરાથી આવું છું. મારી પણ બ્રાન્ચ વસોદરા છે.
ભાઈ, સ્ટેજ ઉપર બોલવું એ કાઠું કામકાજ છે, પણ ધીમે ધીમે શીખી જવાય. તો હવે એવા મારા બેન, જે મારા લીડર ગણાય, એવા મારા બેન જસીબેન પરમાર, એ પણ એમના પાંચ શબ્દ કહેશે. એમની પણ બ્રાન્ચ છે.
જય માતાજી. મારું નામ મારું નામ જસીબેન પરમાર છે. હું હેમંતપુર ગામથી છું. જ્યારે મેં આ કીટ લીધી ત્યારે મારા ઘરવાળા મારી સાથે બહુ જ ઝઘડ્યા, બહુ. એ કે આ તારી જોડે કોણ ખાતા ખોલાવશે ને તું આ શું કામ કરીશ? પણ અત્યારે મારે બે લાખ વીસ હજારની ઓફિસ છે, મારા નીચે બે ઓફિસો છે અને હું સારું કામ કરું છું.
સરસ, ધન્યવાદ.
આવેલા બધા મહેમાનોને હાર્દિક સ્વાગત કરું છું. અને મેં છેલ્લા દસ જ દિવસની અંદર વીસ હજારનું કલેક્શન મારું પૂરું થઈ ગયું છે કાલે. તો આ સરે જે સમજાવ્યો એનો મેં વિડીયો પણ ઉતારી લીધો છે, કેમ કે ઘણા બધા બહેનોના ઘરમાં સમજતા નથી, હસબન્ડને એવું બધું લાગતું હોય કે કદાચ ફ્રોડ થઈ જશે કે આ તે, તો હસબન્ડ ના પાડતા હોય એટલે બહેનો પાછા પડે, તો બી આપણા ફેસ સામે જોઈને એમ કે તમારા સામે જોઈને અમે પૈસા ઇન્વેસ્ટ કરે છે, અમે તમને જ ઓળખીએ, એવું કહીને પણ વીસ બહેનો મારે કમ્પ્લીટ થઈ ગયા છે. તો thank you so much Kailash બેને અમને બોલવાનો મોકો આપ્યો એના માટે thank you.
સરસ, દસ જ દિવસનો અનુભવ જો શું.
હેલો, નમસ્કાર. તમામ પધારેલા અહીંયા મંચસ્થ મહેમાનો, વડીલો, ભાઈઓ, બહેનો, તમામને મારા નમસ્કાર. અને સૌપ્રથમ તો અહીંયા જે આજે મારા સુરેન્દ્રનગર જિલ્લાની અંદર બ્રાન્ચ ઓપનિંગ થઈ રહી છે એવા કૈલાસબેન ચાવડાને મારા ખૂબ ખૂબ શુભેચ્છા, અભિનંદન. અને એમના સિનિયર શ્રી વિક્રમભાઈ અને એમના સાહેબ ઉપરી સિનિયર શ્રી રઘુભાઈને પણ મારા ખૂબ ખૂબ અભિનંદન, જે આજે સુરેન્દ્રનગરની અંદર જે મારું પોતાનું સપનું હતું પણ આજે મારા બે ભાઈઓએ પૂરું કર્યું છે એ બદલ હું એમને પણ ગૌરવની વાત છે, તો એમનો પણ આભાર માનું છું. ખૂબ ખૂબ અભિનંદન. હું સંગીતાબેન કેડિયા, પાટડી આસિસ્ટન્ટ જનરલ મેનેજર. આજથી સાત વર્ષ પહેલા મેં aaradhanaમાં જોઈનિંગ કર્યું હતું. આજે મારા હાથ નીચે બત્રીસ બ્રાન્ચો છે. આખું બનાસકાંઠા, પાટડી તાલુકો, આમ જુનાગઢ ઘણી બધી બ્રાન્ચો છે. મારા હાથ નીચે બત્રીસ બ્રાન્ચો છે. આજે હું aaradhana જો કે ત્રીસ વર્ષથી ચાલી રહી છે. aaradhanaના ચેરમેન શ્રી એવા નવનીતભાઈ ઝાલા સાહેબે જે એક આંબા આંબા રૂપી જે એક આ પ્લેટફોર્મ તૈયાર કર્યું છે, એવા કે નાનામાં નાના માણસ જે આજે પોતાની લાખથી બે લાખ રૂપિયા ઇન્કમ મેળવે છે. તો હું સાહેબનો પણ ખૂબ ખૂબ આભાર, અહીંયા પધારેલા અમારા ચેરમેન શ્રી અજીતભાઈ ચાવડાનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું કે આ નાનામાં નાનો માણસ અને અમારા જેવા બહેનો પણ આજ જો લાખથી બે લાખ ઇન્કમ ઘરે બેઠા પાર્ટ ટાઈમ કામ કરતા હોય તો સાહેબનો હું ખૂબ ખૂબ શુભેચ્છા દિલથી પાઠવું છું.
અમે વિક્રમભાઈના પપ્પા છે ને એની ખબર પૂછવા ગયા તો એ અમારા સેવક છે. અમે ત્યાં ગયા, ચંદ્રિકાબેન અને વિક્રમભાઈ મને સમજાવ્યું કે તમે આ કામ કરો. મેં કીધું મારું કામ દૂરનું છે, હું નહીં કરી શકું. એટલે કે ના ના, તમે કામ કરો માતાજી, અમે તમારી સાથે છીએ. પછી બેનની સપોર્ટથી હું આટલે પહોંચી. અત્યારે મારા બે લાખ ચાલીસ હજારનું કલેક્શન છે. અને તમે બધા સાથ સહકાર આપશો તો હજી હું આગળ વધીશ.
પાંચ પાંચસો રૂપિયાનું ખાતું તમે આઠ વર્ષ માટે ખોલાવો તો મંડળી કેટલા ફાયદા આપે એ સમજો. તો જો આ પાંચસો રૂપિયાની બચત તમે કરી, ફાયદો એ કે આઠ વર્ષમાં આઠ ટકા સાથે પૈસા પાછા આપશે. ફાયદો બીજો, છ મહિના થાય પછી સાતમા મહિને મંડળી તમને પાંચસો રૂપિયાની સામે એક ચાંદીની ગિફ્ટ આપશે. કોઈ બી વસ્તુ, ચાંદીની પાયલ હોય કે લગતી હોય અથવા સોનાની કે નાકમાં પહેરવાની ન થાવ એ પણ એક ફ્રી આપે. કોઈ બી કોઈ એક વસ્તુ તમને ગિફ્ટ આપે છ મહિના પૂરા થાય પછી. ફાયદા નંબર ત્રણ, આજે તમે આની અંદર બચત કરો છો, બાર મહિના થાય તો મંડળી બારમા મહિના પછી તમને લોન આપે છે. હવે દરેક એવું કહેતો કે સાલું પાંચસો પાંચસો રૂપિયાનું બચત કરીએ અને સાલું મંડળી ભાગી જાય તો, નાસી જાય તો. પણ આજે તમે બાર મહિના સુધી પાંચસો પાંચસો નું રોકાણ કરો તો કેટલાનું રોકાણ થયું? છ હજારનું. તો મંડળી તમને લોન કેટલાની આપે? પંદર હજારની. તો પંદર હજારમાં તમે મને કેટલા આપ્યા? છ હજાર. તો મંડળીએ તમને નવ હજાર રૂપિયા તમારી જોડે આપ્યા. તો મંડળીને જો આવું બંધ થઈ જવું, જે પલ સહારા નાહી જવું એવું કરવું હોય તો મંડળી તમને છ હજારની સામે પંદર હજારની લોન આપે નહીં. તો આ જે મગજની અંદર દરેકને મગજની અંદર ઘૂસી ગયું કે સારું મંડળી ઉઠી જાય તો આ, પણ એક કહેવાનો દાખલો, એક દાખલો આપી દઉં. આ દરેકના ઘરે ગાડી આવે નહીં આવતી? આવે કે નહીં આવતી? તો ગાડીનું એક્સિડન્ટ નહીં થતું? તો એ ગાડી શું કરવા લો? બાઇક લો તો બાઇકના એક્સિડન્ટ નહીં થતું? તો એ દરેક બાઇક લે, પણ એમ કીધું કે હજારનું ખાતું કરો, ના ભાઈ, આ તો ઉઠી જાય કે. તો જો પેલું એક્સિડન્ટ થતું હોય, બાઇકનું એક્સિડન્ટ થતું હોય, ઘણું બધું થતું તો એ જવા દે, પણ આજ બચત ના કરવી એટલે બાના બતાવે. પણ આજ પાંચસો રૂપિયાનું રોકાણ કરવાથી તમને કેટલા બધા ફાયદા થાય છે એ જુઓ. પછી બીજું કે પાંચસો રૂપિયાનું રોકાણ કર્યું તમે, તો તમે બચત કરતા કરતા કુદરતી મૃત્યુ થાય તો મંડળી તમને દસ હજાર રૂપિયા વીમા પેટે આવે છે અને તમે જેટલી રકમ ભરી છે એ રકમ પણ તમને પરત કરે છે. અથવા એક્સિડન્ટમાં મૃત્યુ થાય તો મંડળી તમને પચીસ હજાર રૂપિયા કે જે તમે બચત કરી છે એ પણ આપશે અને જે તમે એક્સિડન્ટમાં મૃત્યુ થયા હોય તો એની જે વીમા રકમ છે એ પણ તમને ફ્રી આપવામાં આવશે. જો આજે આપણે પાંચસો રૂપિયાનું રોકાણ કરવાથી જો આપણા
આ વિષયમાં મને કોઈ અનુભવ નથી. સીધે સીધો ગાંધીનગરથી સવારે વહેલો આવ્યો. મુન્નાનું અને કૈલાસનું સાંભળ્યું, મેં કીધું બહુ સારું કહેવાય. એ લોકોની કંઈ પ્રગતિ થતી હોય, કંઈ વિકાસ થતો હોય તો આપણે એમાં સહભાગી બનીએ. પણ આ aaradhana બચત મંડળી, સહકારી મંડળી જે છે એ જો કે રજિસ્ટર્ડ કંપની છે, એટલે ઘઉંનો દાણો હું તો કહું છું જ્યાં સુધી કોઠીમાં પડ્યો હોય ને ત્યાં સુધી એને દાણો કહેવાય. પણ એને કોઈ સરસ મજાની ફળદ્રુપ જમીન મળી જાય અને જો એની અંદર તમે વાવી દો તો એક દાણામાંથી સહસ્ત્ર દાણા મળે. એવી આ તમને ફળદ્રુપ જમીન aaradhana મંડળી તમને મળી છે. એની અંદર તમારી જેવી યથાશક્તિ પ્રમાણે કંઈક બચત કરશો. જો કે મને વિશ્વાસ નતો આવતો, પણ અમારે મુન્નાભાઈ ગૌતમભાઈ એમના શિષ્ય પોતે વિક્રમભાઈ છે અને બધા માણસો જોડે મેં એમની જોડે મંત્રણાઓ કરી, વાતચીત કરી, એટલે મને એવું લાગ્યું કે ખરેખર બહુ સારી વાત છે. એટલે તમારી યથાશક્તિ જે કંઈ આની અંદર તમે રોકાણ કરો, બચત કરો, જોડાઓ અને અમારા મુન્નાભાઈને અને કૈલાસને બંનેને સાથ સહકાર આપશો. નમસ્તે બધાને, જય.
તો આજે આપણે ધી આરાધના બચત સહકારી મંડળી લિમિટેડની ચારસો ને સાતમી બ્રાન્ચ, જે કૈલાસબેન નરેશભાઈ ચાવડા, તો કૈલાસબેન નરેશભાઈ ચાવડાના બ્રાન્ચ મેનેજર બનવા બદલ ધી આરાધના બચત સહકારી મંડળી લિમિટેડ પરિવાર તરફથી ખૂબ ખૂબ અભિનંદન. અને એમની સાથે જોડે જે બહેનો કામ કરી રહ્યા છે કે જે ભાઈઓ કામ કરી રહ્યા છે એ પણ સારી પ્રગતિ કરે અને એ પણ આવનારા દિવસોમાં બ્રાન્ચ બનાવે એવી અમારી aaradhana બચત સહકારી મંડળી લિમિટેડ પરિવાર તરફથી ખૂબ ખૂબ શુભેચ્છાઓ. તો તમે ક્યારના સાંભળી રહ્યા છો કે સારું aaradhana aaradhana aaradhana, મેં aaradhana કર્યું તો મને આ ફાયદો થયો, મેં aaradhana કર્યું તો હું આ સ્ટેજ ઉપર છું. તો કોઈ બ્રાન્ચ મેનેજર છે, કોઈ આસિસ્ટન્ટ મેનેજર છે, કોઈ ડેપ્યુટી મેનેજર છે. તો ખરેખર aaradhana બચત સહકારી મંડળી લિમિટેડમાં શું કામ થઈ રહ્યું છે અને કેવી રીતે કામ થાય છે, જો આજે આપણે આટલી મોટી સંખ્યામાં બેઠા છીએ તો એના વિશે સંપૂર્ણ જાણવું પણ જરૂરી છે. તો ધી આરાધના બચત સહકારી મંડળી લિમિટેડે ત્રેવીસ નવ ઓગણીસો ચોરાણું માં એની શરૂઆત કરવામાં આવી હતી. ત્રેવીસ નવ ઓગણીસો ચોરાણું એટલે આ ત્રેવીસ નવ બે હજાર પચીસ આવશે એટલે એકત્રીસ વર્ષ પૂરા થશે. એટલે એકત્રીસ વર્ષથી સંસ્થા કામ કરી રહી છે અને કોઈ પણ પરિણામ આવે તો એની પાછળ કંઈક કારણ જવાબદાર હોય, એની વગર ક્યારેય કોઈ પરિણામ આવે નહીં. તો જ્યારે મંડળીની શરૂઆત કરવામાં આવી તો એ ઉદ્દેશ્યથી કરવામાં આવી હતી કે ભાઈ જ્યારે નાનો માણસ છે એને જ્યારે નાણાકીય જરૂરિયાત પડે તો એનો કોઈ હાથ પકડતું નથી. તો નાનામાં નાના માણસને ભવિષ્યમાં ક્યારેય નાણાકીય અગવડ ના પડે એ ઉદ્દેશ્યથી આપણે જે aaradhana બચત સહકારી મંડળી લિમિટેડની શરૂઆત કરવામાં આવી હતી. અને આજે એની શરૂઆત ગુજરાતના અમદાવાદ જિલ્લાના ધોળકા તાલુકાના એક નાનકડા એવા ગામ બોદર ખાતે શરૂઆત કરવામાં આવી હતી અને આજે ઓલ ગુજરાતમાં આપણી ચારસો થી વધુ શાખાઓ છે. ગુજરાતનો એવો કોઈ ખૂણો બાકી નથી, કોઈ એવો જિલ્લો બાકી નથી કે ત્યાં આપણી શાખા ના હોય. તો મંડળી બે કામ કરી રહી છે. જેમ દરેક માણસ પોતાના જીવનની અંદર બે કામ કરે છે કે પોતાના ફેમિલીનું ગુજરાન ચલાવવા માટે કંઈક ને કંઈક રીતે આવક કરવી જરૂરી છે. જો આવક નહીં કરે તો પોતાના ફેમિલીનું ગુજરાન ચાલશે નહીં. તો એ આવક કરી રહ્યા છે તો ક્યાં કરી રહ્યા છે? કોઈ ગવર્મેન્ટ જોબ કરે છે, કોઈ પ્રાઇવેટ જોબ કરે છે, કે કોઈ નાનો મોટો ધંધો કરે છે, કોઈ ખેતી કરે છે. તો એ જે આવક થાય છે એમાંથી પોતાના ફેમિલીનું ગુજરાન ચાલે છે અને મહિનાના અંતે કંઈક આપણી જોડે પાંચ પચીસ હજાર પાંચસો બે હજાર રૂપિયા વધે છે તો આપણે એની યોગ્ય જગ્યાએ બચત કરીએ છીએ. કેમ કે ભવિષ્યમાં જ્યારે નાણાકીય જરૂરિયાત હોય કે ઘરમાં કોઈ પ્રસંગ હોય કે કોઈ મેડિકલ ખર્ચ હોય કે છોકરાના એજ્યુકેશનનો ખર્ચ હોય તો એ વખતે આપણે કોઈની આગળ હાથ ફેલાવવો પડે નહીં. તો આ બચત આપણે ક્યાં કરી રહ્યા છીએ? તો કોઈ પોસ્ટમાં કરે છે, કોઈ બેંકમાં કરે છે, કોઈ વીમા કંપનીમાં કરે છે. તો આપણને ત્યાં આપણી માસિક બચત ઉપર આપણને શું વ્યાજદર આપવામાં આવે છે? તો ત્યાં મિનિમમ આપણને ત્રણ ટકાથી લઈને મેક્સિમમ સાડા ચાર પાંચ ટકા સુધીનું વ્યાજદર આપવામાં આવે છે. પણ જો આપણે એ જ બચત આપણે જે aaradhana બચત સહકારી મંડળી લિમિટેડની અંદર કરવામાં આવે તો અહીંયા મિનિમમ આપણી માસિક થાપણ બચત યોજના ઉપર છ ટકાથી લઈને મેક્સિમમ સોળ ટકા સુધીનું વ્યાજદર આપવામાં આવે છે. એટલે સારામાં સારું વ્યાજદર આપવામાં આવે છે. બીજી વસ્તુ કે આપણી સંસ્થા એક ગવર્મેન્ટ અંડરટેકિંગ સંસ્થા છે કે જેનું ઓડિટ રિપોર્ટ, વાર્ષિક અહેવાલ એ ગવર્મેન્ટના નીતિ નિયમો મુજબ કામ કરી રહી છે મંડળી. જો ગવર્મેન્ટના નીતિ નિયમો વિરુદ્ધ જાય તો એકત્રીસ વર્ષ સુધી ચાલે નહીં. તો સરસ ગવર્મેન્ટ અંડરટેકિંગ સંસ્થા છે. તો આની અંદર દરેક મેમ્બર જે નવા છે એમને એવું થતું હોય કે સારું આવું તો માર્કેટમાં બધું બહુ ફ્રોડ આવે, આપણે બચત કરીએ કંઈક જતી રહે તો મારી ઓફિસ બંધ થઈ જાય તો, પણ આપણી જે માસિક થાપણ બચત યોજના છે એની અંદર જો મિનિમમ પાંચસો રૂપિયાનું આપણું ખાતું હોય અને જો બાર મહિના સુધી રેગ્યુલર ભરેલા હોય તો તેરમા મહિને મંડળી આપણને કેટલી લોન આપે છે? પંદર હજાર રૂપિયા. હવે બાર મહિના પાંચસો રૂપિયા ભરીએ તો વર્ષના કેટલા થયા? છ હજાર રૂપિયા. છ હજારમાં આપણને છ મહિના પૂરા થાય એટલે ગિફ્ટ પણ આપે છે મંડળી, બે ત્રણ હજાર રૂપિયાની ગિફ્ટ આપે છે. છ હજારની સામે પંદર હજાર રૂપિયા લોન, એટલે આપણને મંડળી તરફથી કેટલા મળે છે? નવ હજાર રૂપિયા વધારાના આવક આપી છે. તો પંદર હજાર રૂપિયા તેરમા મહિને લોન મળે છે. લોન લીધા પછી આપણે ભગવાન માતાજીને જેને ઈષ્ટદેવને પૂજતા હોય એને પ્રાર્થના કરીએ અને કંઈ બાધા રાખીએ કે ભાઈ હવે મંડળીની ઓફિસ બંધ થઈ જાય. તો તેરમા મહિને લોન લીધા પછી મંડળીની ઓફિસ બંધ થઈ જાય તો નુકસાન કોને જશે? મંડળીને જશે. આપણને કઈ નુકસાન જશે? જે હપ્તો ભરી રહ્યા છે, બચત કરી રહ્યા છે, એને એક રૂપિયાનું નુકસાન ખરું? તો મંડળી લોકોને લોન આપી રહી, ધિરાણ આપી રહી છે, એટલે મંડળી ક્યારેય પોતાનું નુકસાન કરવાની નથી. તો આપણી જે બ્રાન્ચ ખુલે છે તે ક્યારેય બંધ થવાની નથી. પણ જો એ એફડી આપણે અહીંયા કરીએ, સેવિંગ્સ આપણે અહીંયા કરીએ the aaradhana બચત સહકારી મંડળી લિમિટેડની અંદર, તો અહીંયા સેવિંગ્સ એફડી ઉપર મિનિમમ છ ટકાથી લઈને મેક્સિમમ બાર ટકા સુધીનું એફડી ઉપર વ્યાજ આપવામાં આવે છે. જો કોઈ એક લાખ રૂપિયાની એફડી સાત વર્ષની યોજનામાં કરી રહ્યા છે, તો આજે તમે એક લાખ રૂપિયાની એફડી કરો સાત વર્ષે ડબલની યોજનામાં, તો આજે એક ગ્રામ સોનાની લગડી મંડળી તરફથી ગિફ્ટ આપવામાં આવે છે. એનાથી વિશેષ તમે આઠ વર્ષની એફડીમાં મૂકો છો તો આઠ વર્ષની એફડીમાં તમને એક લાખના બે લાખ રૂપિયા આપવામાં આવે છે, એક ગ્રામ સોનાની લગડી ગિફ્ટ આપવામાં આવે છે. અને જે મેમ્બરના નામની એફડી હોય, આઠ વર્ષે એક લાખના બે લાખ રૂપિયા લઈ લીધા પછી જ્યાં સુધી એ માણસ હયાત છે ત્યાં સુધી એક લાખ રૂપિયાનો વીમો આજીવન એમને મળવાપાત્ર છે. ભગવાન ના કરે કે ગમે ત્યારે કોઈ એવું ઘટના બને છે અને કુદરતી મૃત્યુ થાય છે, તો એ વખતે એમના ફેમિલીને ફરીથી પણ એક લાખ રૂપિયા મંડળી તરફથી ફેમિલી ફંડ આપવામાં આવે છે. તો આવી સરસ આપણી માસિક થાપણ બચત યોજના, દીકરા દીકરીની યોજના, એફડીની યોજના, લોનની યોજના છે અને ફેમિલી સુરક્ષા કવચ પેન્શન યોજના છે. આ સરસ આપણી યોજનાઓ ચાલી રહી છે અને આના અંતર્ગત લોકો બચત કરી રહ્યા છે. અને મંડળી બીજું પણ કામ કરી રહી છે કે લોકોને બચતની સાથે રોજગારી પણ આપી રહી છે, કે જેને મંડળી સાથે જોડીને કામ કરવું છે તો એને એક રોજગારીની તક પણ મંડળી આપી રહી છે. તો દરેક માણસ પોતાના જીવનની અંદર જે બે કામ કરે છે કે ભાઈ બચત બી કરે છે અને કંઈક ને કંઈક રીતે આવક કરવી જરૂરી છે, એમ આપણી મંડળી પણ બે કામ કરી રહી છે, બચતની સાથે રોજગારી પણ લોકોને આપી રહી છે. તો ભગવાન ક્યારેય કોઈના ઘરે પૈસાનો વરસાદ કરતા નથી, પણ પૈસા કમાવા માટે એક તક આપતા હોય છે, એક મોકો આપતા હોય છે. અને જો એ મોકો આપણે એક્સેપ્ટ કરી લઈએ તો જીવનમાં ક્યારેય પસ્તાવાનો વારો આવતો નથી. આવે અને બ્રાન્ચ આપવામાં આવી તો આપણી ચારસો માંથી ત્રણસો ને પચાસ બ્રાન્ચો હોમ બ્રાન્ચ છે.
હોમ બ્રાન્ચ કેમ? કેમ કે ઓફિસ આપણે ક્યાં બનાવીએ છીએ? ઘરે. કેમ કે આપણી જોડે જે મેમ્બર બચત કરી રહ્યા છે એ આપણી સોસાયટીના મેમ્બર છે કે બાજુ આજુબાજુની સોસાયટીના મેમ્બર છે. તો ગમે ત્યારે કોઈને અડધી રાતે પણ નાણાકીય જરૂરિયાત પડે તો જો ઘરની અંદર આપણી ઓફિસ હોય તો આપણે એની જરૂરિયાત પૂરી કરી શકીએ. કે જો આપણે બેંક પોસ્ટની અંદર દસ થી પાંચ ની અંદર આપણે જઈએ, બેંકમાં તો સાડા ત્રણે જઈએ ને તો બી ક્લોઝ, કેશ કાઉન્ટર પર ક્લોઝ લગાવી દીધું હોય કે ભાઈ હવે કેશનો વહીવટ થશે નહીં. પણ આપણી બ્રાન્ચ હોમ બ્રાન્ચ છે. કદાચ આપણે ઘરેથી બહાર ગયા હોય તો આપણા ઘરે જે હોમ બ્રાન્ચ બની છે તે આપણા ઘરનું કોઈ પણ મેમ્બર હોય તો એ પણ એ કલેક્શન લઈ શકે છે. જો હોમ બ્રાન્ચ બનાવીએ તો આપણા ઘરની અંદર દસ બાય દસ નો જે રૂમ છે એની અંદર સરસ મંડળીનું હોર્ડિંગ્સ લાગી જશે, મંડળી સરસ ટેબલ ખુરશી આપી દેશે, રિવોલ્વિંગ ચેર આપશે, દસ પીવીસી ચેર આપી દેશે. તો મંડળી તરફથી આપણને આપણા જ ઘરનું ભાડું દર મહિને દસ હજાર રૂપિયા આપવામાં આવશે, જે ઘર આપણે કોઈને ભાડે આપતા નથી. અને જે સાડી ત્રણસો ઓફિસ છે એમાંથી જે ઓફિસે અમે વિઝિટ કરીએ છીએ ત્યાં એક ટેબલની અંદર સરસ છોકરાઓના ચોપડા પડ્યા હોય છે અને છોકરાઓ એ ટેબલની અંદર પોતાનું હોમવર્ક કરતા હોય છે. તો સરસ આપણા છોકરાઓનો હોમવર્ક બી કરવા માટે એક સરસ આપણે ફેસિલિટી પ્રોવાઈડ થાય છે.